અરે, અહીંયા ક્યાં લાવ્યા તમે મને?
પોગી ગયા. અરે મમ્મી, આ વોટર પાર્ક છે, આપણે અહીંયા નાહવાનું છે.
આપણે તો ના નાવ્યા ઘેરે.
હું એને ઈ જ કહું છું કે આપણે ઘરે ના નાહ્યા તો બીજી વાર હું કામ નાહવાનું?
હા, બીજી વાર કેમ નાવાનું?
અરે તમે બે આવો હરખા જુઓ, હાલો તમને બતાવો અંદર.
હાલો.
જો, આ છે વોટર પાર્ક, આપણે અહીંયા નાહવાનું છે.
એક આ તળાવમાં નાવાનું છે?
અરે મમ્મી, તળાવ નથી, સ્વિમિંગ પુલ છે.
એવું?
હા.
મમ્મી, આમ જો, આ સ્વિમિંગ પુલ છે ને, એમાં કેટલી બધી લસરપટ્ટી જો.
બહુ લસરપટ્ટી છે.
એલા બહુ કરી એને લસરપટ્ટી નો કહેવાય, રાઈડ કહેવાય.
રાઈટ.
હે?
હા, આ હાવો બે હરખા છે.
અરે રિદ્ધિ, અહીંયા પાણી કેટલું ચોખ્ખું છે. ઘેરેથી કપડાં લેતા આવ્યો તો અહીં ધોઈ નો નાખત.
અરે મમ્મી, તમને શું લાગે હું ઘરેથી કપડાં નહીં લાવી હોય? આપણે ઓલો મોટો થેલો લાવ્યા ને, એમાં મેલા કપડાં જ છે. આપણે ધોઈને જ જાહું.
એ તમે હાવો બે મને ભૂંડો લગાડતા, અહીંયા કપડા ધોવાનું નથી, નાહવાનું છે. હાલો, તું થેલો લાય, અહીંયા ધોવા બે જાવ ને મને ભૂંડો લગાડજો. હાલો.
અરે રિદ્ધિ, આટલા બધા ઊંચા મોજા ક્યાં દરિયામાંથી આવતા હશે?
અરે મમ્મી, આ ડુમસ દરિયાના મોજા આવે છે.
હા.
એ ઈ ડુમસ દરિયાના મોજા નથી, આ વેવ પુલ છે. આ હાવો નું શું કરવું મારું? મારે છે ને તમારે રહેવું જ નથી, તમે નાયા કરો, હું જાઉં ઘેરે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો કેમ છો મિત્રો? હાલ અમે આવી ગયા છીએ કાઇનેક્સ વોટર પાર્કમાં. અહીંયા તમને પચીસ પ્લસ રાઈડ મળી જાય, લાઈવ ડીજે મળી જાય અને રેન ડાન્સ છે અને એની હારે અહીંયા મળી જાય અનલિમિટેડ ફૂડ. તો પછી આ ઉનાળામાં ઠંડકનો અહેસાસ લેવા માટે પહોંચી જાઓ કાઇનેક્સ વોટર પાર્કમાં.
તો એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર નીચે સ્ક્રીન પર આપેલો જ છે.